નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત આવેલી જુનિયર ક્લર્ક, જિલ્લા કોર્ડિનેટર અ, તેમજ જુન- અ, અધિક મદદનીશ ઇજનેર, ગ્રામ સેવક, બ્લોક કોર્ડિનેટર તેમજ ક્લસ્ટર કોર્ડિનેટર, મદદનીશ પ્રોગ્રામ અધિકારી તેમજ એમઆઈએસ કોર્ડિનેટર, ગ્રામ રોજગાર સેવક તેમજ એમઆઈએસ કોર્ડિનેટર અંતર્ગત આવેલી વિવિધ યોજના અંતર્ગત અ, જે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી માટેની ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો. પરિશ્રમ એન્ટરપ્રાઇઝ ગોધરા અંતર્ગત જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી છોટાઉદેપુર આઉટસોર્સ આધારિત જગ્યાઓ ભરવા માટેની આ જાહેરાત છે મિત્રો. અ, જેમાં આ તમે જોઈ શકો છો, વહીવટી શાખા અંતર્ગત સુપરવાઇઝર, અધિક મદદનીશ ઇજનેર માટેની એક જગ્યા છે મિત્રો, જે જગ્યા જિલ્લા કક્ષા માટેની છે, જેમાં ડિપ્લોમા સિવિલ અને એક વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. વહીવટી શાખા માટે આંકડા મદદનીશ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં બીકોમ વિથ સ્ટેટિસ્ટિક્સ, ઇકોનોમિક્સ અને બે વર્ષનો અનુભવ. હિસાબ અ, માટે અ, જે જુનિયર એકાઉન્ટ ક્લાર્ક માટેની એક જગ્યા છે, જેમાં બીકોમ, એમએસ ઓફિસ અને એક વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. પીએમએવાય અંતર્ગત અ, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત જિલ્લા કોર્ડિનેટર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં એમબીએ, એમએસડબલ્યુ, એમઆરએસ અને Government Development Authority public private part જે પાઈ- સેક્ટરમાં ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. એસબીએમ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આઈઈસી કન્સલ્ટન્ટ માટેની એક જગ્યા છે, જેમાં Master degree in communication, journalism, public affair, social science અને એમએસ ઓફિસ કોર્સ, બે વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. તાલુકા કક્ષાની વિવિધ જગ્યાઓ છે મિત્રો, જેમાં વહીવટી શાખા માટે એક્સટેન્શન ઓફિસર, વિસ્તરણ અધિકારી માટેની છ જગ્યા છે, જેમાં સ્નાતક કૃષિ, પશુપાલન અથવા તો એમઆરએમ અને ત્રણ વર્ષનો અનુભવ. વહીવટ શાખા માટે અધિક મદદનીશ ઇજનેર માટેની પાંચ જગ્યા છે, જેમાં ડિપ્લોમા સિવિલ અને એક વર્ષનો અનુભવ. વહીવટ શાખા માટે જુનિયર ક્લર્ક માટેની ત્રણ જગ્યા છે, જેમાં સ્નાતક અને સીસીસી પાસ, એક વર્ષનો અનુભવ ધરાવતા હોય છે. અ, વહીવટ શાખા માટે ગ્રામ સેવક માટેની સાત જગ્યા છે, જેમાં બીઆરએસ અને એક વર્ષનો અનુભવ. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત બ્લોક કોર્ડિનેટર માટેની બે જગ્યા છે, જેમાં Graduate in mass communication, social science, rural studies, બે વર્ષનો અનુભવ. બ્લોક એન્જિનિયર માટેની ત્રણ જગ્યા છે, જેમાં ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયર, એક વર્ષનો અનુભવ તેમજ એની ગ્રેજ્યુએટ થયેલા હોય એની ડિસિપ્લિનમાં અ, તેવા અ, ઉમેદવારો માટે. ક્લસ્ટર કોર્ડિનેટર માટેની સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત સત્યાવીસ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, મનરેગા માટે મદદનીશ પ્રોગ્રામ અધિકારી માટેની બે જગ્યા છે, જેમાં કોઈપણ વિષયમાં અનુસ્નાતક અને ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની છ જગ્યા છે મિત્રો, જેમાં ડિપ્લોમા સિવિલ અને એક વર્ષનો અનુભવ. એમઆઈએસ કોર્ડિનેટર મનરેગા યોજના માટે એક જગ્યા છે, જેમાં M C A, M S C I T, I C T, B C A તેમજ પીજીડીસીએ અને ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ. ગ્રામ રોજગાર સેવક માટેની છ જગ્યા છે, જેમાં સ્નાતકની લાયકાત લાયકાત ધરાવતા તેમજ વર્ક્સ મેનેજર કમ કોર્ડિનેટર માટે એક જગ્યા, જેમાં ડિપ્લોમા સિવિલ તેમજ એમઆઈએસ કમ કોર્ડિનેટર માટેની ચાર જગ્યા છે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ માટે, જેમાં એમસીએ, એમએસસી IT, ICT અથવા તો બીસીએ, પીજીડીસીએ અને Government Development Authority public private સેક્ટરમાં ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ.
અરજી કેવી રીતે કરવી તો તમે જોઈ શકો છો, અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ સાંજના પાંચ વાગ્યા સુધીમાં મોકલવાની રહેશે. અરજી મોકલવા માટેનું ઈમેલ એડ્રેસ અહીં આપેલું છે, પરિશ્રમ dot Chhota Udepur at the rate Gmail dot com પર, જેમાં એકવીસથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો જ અરજી કરી શકશે. ત્રણ મહિના પ્રોબેશનનો સમય રહેશે મિત્રો, અજમાયશી સમય રહેશે. અરજી સાથે બાયોડેટા અને ડોક્યુમેન્ટ મોકલવાના રહેશે અને અરજી અને ડોક્યુમેન્ટની એક પીડીએફ બનાવીને મોકલવાની રહેશે. ઉમેદવારે અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સુધીમાં મોકલવાની રહેશે. લાયકાત ધરાવતા ઉમેદવારો નિયત મુજબ શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્ર, કોમ્પ્યુટર જ્ઞાન અંગેના સ્વપ્રમાણિત નકલ મોકલવાની રહેશે. ઉમેદવાર અગાઉ કોઈપણ પ્રકારની ગેરશિસ્ત કે ગેરરીતિ કે બેદરકારી રૂખસદ કરવામાં આવેલ અ, ના હોવો જોઈએ અને આવા કોઈપણ કારણોસર કચેરીમાંથી છૂટા કરવામાં આવેલ હોય તો તેની બાંહેધરી લેખિતમાં અરજી સાથે રજૂ કરવાની રહેશે. આઉટસોર્સના માધ્યમથી નિમણૂક આપ્યા પછી સદરુ જગ્યા પર સરકારશ્રી દ્વારા અધિકારી કર્મચારીની પ્રતિનિયુક્તિ દ્વારા નિમણૂક કરવામાં આવશે તો આપની સેવાઓ સમાપ્ત ગણવામાં આવશે. તો તમે જોઈ શકો છો મિત્રો, છોટાઉદેપુર જિલ્લા માટે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત વિવિધ યોજના માટે આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. તાલુકા કક્ષા તે- તેમજ જિલ્લા કક્ષાની વિવિધ જગ્યા માટેની આ જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.